હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં હશો. મિત્રો, હાલ આ સમયની અંદર જે આધાર કાર્ડની કામગીરી છે ખૂબ જોશની અંદર ચાલી રહી છે. જેમ કે નવા નવા સ્ટુડન્ટને જે સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે આધાર કાર્ડ અપડેટ કરાવવું પડતું હોય છે. દરેક જગ્યા પર અમુક વર્ષો બાદ તમારે આધાર કાર્ડ અપડેટ કરાવવું પડતું હોય અથવા કોઈ ચેન્જીસ કરતા હોય તમે, ત્યારે એવા કિસ્સાની અંદર તમે જે એનરોલમેન્ટ સ્લીપ છે એ કઈ રીતે તમે ચેક કરી શકો અને જે એનું સ્ટેટસ છે કઈ રીતે ચેક કરી શકો. તમારી જે એનરોલમેન્ટ સ્લીપ છે એના ઉપરથી તમે નવું આધાર કાર્ડ ડાઉનલોડ કઈ રીતે કરી શકો, એને ફૂલ ડિટેલની અંદર આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે. અને મિત્રો, આપણી ચેનલ પર જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી નવા નવા વીડિયો તમને મળતા રહેશે અને તમારા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરી આવા વીડિયો એ લોકોને પણ ઉપયોગમાં થાય. તો મિત્રો, ચાલો આપણે જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ રીતે તમે તમારા જે એનરોલમેન્ટ સ્લીપ છે, જે પાવતી આપી છે એ તમે ચેક કરી શકો ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર અથવા પીસી અથવા લેપટોપની અંદર પણ તમે ચેક કરી શકશો. તો ચાલો જઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર. સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું છે. ત્યારબાદ ઈ આધાર લખી તમારે સર્ચ કરવાનું છે અથવા યુઆઈડીઆઈ તમે લખી સર્ચ પણ કરી શકશો. ત્યારબાદ જે સૌથી પહેલી લિંક છે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જે સ્ક્રીન છે આ પ્રમાણે તમને જોવા મળી જશે. Welcome to my આધાર અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા તમે થોડા નીચે સ્ક્રોલ કરશો, થોડા નીચે સ્ક્રોલ કરશો, Check enrollment and update status અહીંયા તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે તમને સ્લીપ આપવામાં આવી છે, એનરોલમેન્ટ સ્લીપ જે પાવતી આપી છે, ત્યાં તમારે અહીંયા એનરોલમેન્ટ નોંધણી નંબર લખેલો હશે, એ નોંધણી નંબર તમારે અહીંયા લખી દેવાનો છે. તો ચાલો આપણે ફટાફટ ફિલ કરી દઈએ. ત્યારબાદ અહીંયા જે તારીખ છે અહીંયા સિલેક્ટ કરવાની છે તમારે. અહીંયા ટાઈપ થશે નહીં, તમારે સિલેક્ટ કરવાની રહેશે. આપણી પાસે એક જૂની એનરોલમેન્ટ સ્લીપ છે તો આપણે એ પ્રમાણે અહીંયા વર્ષ સિલેક્ટ કર્યું છે. ત્યારબાદ અહીંયા મહિનો સિલેક્ટ કરી લેશો. ત્યારબાદ જે તારીખ છે અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ જે સમય લખેલો છે અહીંયા સમય તમારે લખવાનો છે.
યર એન્ડ અહીંયા મિનિટ લખવાની છે. ત્યારબાદ અહીંયા સેકન્ડ લખવાનું રહેશે. ત્યાર પછી આ કેપ્ચર અહીંયા છે અહીંયા તમારે ફિલ કરવાનો રહેશે. ત્યાર પછી આ સબમિટનું ઓપ્શન આપેલું છે ત્યાં તમે ક્લિક કરશો. ઘણીવાર આવી ટેકનિકલ ઇસ્યુ આવતો હોય છે, તો આપણે બીજી એક એનરોલમેન્ટ સ્લીપ નાખી અને ચેક કરીએ અને સ્ટેટસ શું છે એ આપણે જોઈ લઈએ. ત્યારબાદ આપણે એક નવો એનરોલમેન્ટ અહીંયા લઈ લીધો છે જે હાલનો લેટેસ્ટ છે. તો આપણે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરીશું. જ્યારે તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રમાણે અહીંયા સ્ટેટસ જોવા મળી જશે. જેમ કે હાલની અંદર your Aadhaar is been generated, અહીંયા જે તમે અપડેટ કરાવ્યું હોય, સુધારો કરાવ્યો હોય, એ અહીંયા હાલની અંદર જનરેટ થઈ ગયો છે. હવે તમે ડાઉનલોડ કરી શકો છો અને બાય પોસ્ટ પીવીસી કાર્ડ પણ અહીંયા તમે ઓર્ડર કરી શકશો. હવે ડાઉનલોડ કરવા માટે તમારે નવો પ્રોસેસ કરવાની જરૂર પડશે. નવો પ્રોસેસ કરવા માટે આપણે ફરી ડેસ્કટોપ પર આવી જઈશું. જે અહીંયા સૌથી પહેલું ઓપ્શન છે ડાઉનલોડ my આધાર, અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે ત્રણ રીતે ડાઉનલોડ કરી શકશો, જેમ આપણે સ્લીપ ચેક કરી એ રીતે પણ, અને અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરીને પણ. અહીંયા જે એનરોલમેન્ટ નંબર છે એ અહીંયા જે હમણાં ફિલ કરીએ એ જ રીતે સેમ પ્રમાણે અહીંયા ફિલ કરવાનું છે. જેમ કે એનરોલમેન્ટ નંબર અહીંયા અહીંયા તારીખ સિલેક્ટ કરવાની છે, અહીંયા સમય સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ જો બેચલર આઈડી તમારી પાસે એ તે રીતે પણ તમે ડાઉનલોડ કરી શકશો. તો આપણે દાખલા તરીકે એક આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે આધાર કાર્ડ નંબર લઈ લઈએ. ત્યારબાદ આ કેપ્ચર ફિલ કરી લઈશું. અહીંયા ગેટ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે, એટલે જે તમે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર કરાવ્યો હતો એના અંદર એક ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી અહીંયા તમારે ફિલ કરવાનો રહેશે. ચલો હું ફટાફટ ઓટીપી ફિલ કરી અને જે આધાર કાર્ડ છે એ કઈ રીતે તમારે પીડીએફ ઓપન કરવાની છે એની તમને માહિતી થોડી આપી દઉં. તો આપણે અહીંયા જે પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે અને એ ઓપન કરી લીધી છે. જો અહીંયા સૌથી પહેલો જે પાસવર્ડ છે એ પાસવર્ડ તમારે જે લખવાનો છે એ નામના ચાર અક્ષર કેપિટલ એટલે કે પહેલી એબીસીડીની અંદર લખવાના છે.
જેમ કે આપણે ટાઈપ કરીને તમને બતાવી દઈએ. જેમ કે આપણે અહીંયા નામ લઈ લઈએ અને જે ડેટ ઓફ બર્થ છે આપણી, આ જે ડેટ ઓફ બર્થ છે, તો એ પાસવર્ડ જે પીડીએફનો છે એ તમે કઈ રીતે બનાવી શકો? જેમ કે અહીંયા આધાર કાર્ડની અંદર સ્લીપની અંદર અહીંયા પહેલાં જે અટક લખેલી છે તો એના ચાર અક્ષર તમારે લેવાના છે અને જે અહીંયા વર્ષ લખેલું છે એ વર્ષ તમારે અહીંયા લખી દેવાનું રહેશે. આ જે એનો પાસવર્ડ છે આ સેટ થઈ ગયો છે. તો જે પીડીએફ આપણે ઓપન કરી છે એ પીડીએફ આપણે ઓપન કરીએ. આ રીતે તમારી પીડીએફ ઓપન થઈ જશે. તો પીડીએફ ઓપન કરવા માટે તમારે ચાર ડિજિટનો ઉપયોગ કરવાનો રહેશે. છેલ્લા વર્ષ લખવાનું રહેશે. પહેલાં જો નામ લખ્યું હોય તમારું તો તમારે નામ લખવાનું રહેશે, ચાર ડિજિટ. આશા રાખીશ મિત્રો કે દરેક માહિતી તમને મળી ગઈ હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.